ઝાલોદ તાલુકાના ધાવડિયા ગામે તારીખ તેર, ચૌદ અને પંદર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન જ્યાં હિન્દુ વસ્તી બહુલ છે અને ખ્રિસ્તી વસ્તી નથી, ત્યાં બાઇબલ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાનો વિરોધ નોંધાવતા વિશ્વ હિન્દુ પરિષદ ઝાલોદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો આવેદનમાં જણાવ્યું છે કે હિન્દુ બહુમતી ધરાવતા આ વિસ્તારમાં આ પ્રકારની પ્રવૃત્તિઓ ધાર્મિક ઉશ્કેરણી અને અસંતોષ ફેલાવી શકે છે. તેમણે તંત્રને વિનંતી કરી છે કે આવા કાર્યક્રમો ઉપર તાત્કાલિક રોક લગાવી કાર્યવાહી કરવામાં આવે, જેથી ગામમાં શાંતિ અને સૌહાર્દ જળવાઈ રહે. સ્થાનિક લોકોમાં પણ આ મુદ્દે નારાજગી વ્યાપી છે, તો સૌએ એકમત થઈ આ પ્રકારની ધાર્મિક રૂપાંતર પ્રવૃત્તિઓનો વિરોધ વ્યક્ત કર્યો છે. અહેવાલ રાજકુમાર પરિહાર, ઝાલોદ.
ઝાલોદ તાલુકાના ધાવડિયા ગામે સર્ચ પ્રેરિત આદિવાસી સંસ્કૃતિને, જનજાતિ હિન્દુ સંસ્કૃતિને નુકસાન થાય અને પ્રભાવિત થાય તેવા કાર્યક્રમો આયોજિત થાય આયોજિત કરવાની ભાગરૂપે જાણકારી મળી અને એને રોકવા માટે થઈને કેટલાક મિત્રો આવેદન પત્ર આપવા માટે અહીંયા આવ્યા હતા. ત્યારે આ વિષય ધ્યાનમાં આવ્યો કે ખરેખર.
ધીમે ધીમે મિત્રોની જગ્યાએ સંગઠન કહો. મિત્રો એટલે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.